તાપી જિલ્લાના નિઝર તાલુકાના આવેલ દેવાડા ગામમાં ટી.એસ.પી આવાસ યોજનાના લાભાર્થીઓને એક વર્ષ વીતી ગયા બાદ પણ આજ દિન સુધી બીજો અને ત્રીજો હપ્તો નહીં મળતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સરકાર દ્વારા સમગ્ર રાજ્ય સહિત તાપી જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ગામે ગામ પહોંચી લોકોને વિવિધ યોજનાઓમાં હિતગાર કરવામાં આવી રહ્યું છે. ત્યારે નિઝર તાલુકા વિકાસ અધિકારી સહિત જિલ્લા વિકાસ અધિકારીને વારંવાર રજૂઆત કર્યા બાદ પણ દેવાડા ગામમાં એક વર્ષથી ટી.એસ.પી આવાસ યોજનાના લાભાર્થીઓને બીજો અને ત્રીજો હપ્તો ચૂકવવામાં નથી આવ્યો અને લોકોના ઘરો અધૂરા પડ્યા છે, જેના કારણે ચોમાસું હોય કે ઉનાળો લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તાપી જિલ્લા વહીવટીતંત્ર વિકસિત ભારત સંકલ્પ યાત્રા સાથે એક નજર દરબી કરે તેવું કહેવામાં આવી રહ્યું છે.
ગ્રામ પંચાયત સરપંચ દેવાડા. અમે લાભાર્થીઓ જે ટ્રાઇબલના આવાસો છે સાહેબ, અમે અત્યારે તમે થડફડો આવેલા છે, જોઈ લો કેવી પરિસ્થિતિ છે મારા ગામના લાભાર્થીઓની. બહુ ખરાબ પરિસ્થિતિ મારા ગામમાં થયેલી છે. અમે વારંવાર જિલ્લામાં ગયા, ઘણી વખત મેં જિલ્લામાં 4 તો 5 વખત જિલ્લામાં ગયો સાહેબ. અમે ત્યાં તાલુકામાં તમે રોજ રોજ જઈને આ લોકોને તંત્રને અમે રોજ જ કહીએ છીએ અમે કે લાભાર્થીઓ તો બધા કામો ખુલ્લામાં ને બધું રહે છે, બધું પરિસ્થિતિ તમે જોઈએ અત્યારે બધું બહુ ખરાબ પરિસ્થિતિ છે. તો આ લાભાર્થીઓને જે હપ્તા છે અમે તે માટે ટીડીઓ સાહેબની જોડે અમે ગયા તો ટીડીઓ સાહેબ બી અમને કે બહુ અમે એક માસની તમે મુહલત આપો તો અમે લાભાર્થીઓના પૈસા ખાતામાં નાખી દઈશું. પણ સાહેબ કંઈ નહીં, અત્યારે 20, 18, 20, 19 દિવસ થઈ ગયા પણ કંઈ ખાતામાં પૈસા આવેલા નથી મળે. અને લાભાર્થી તો જો પરિસ્થિતિ આ વિધવા બેન છે અત્યારે, અને અત્યારે તમે ગામમાં હો ફરી લઈને જોઈ લો સાહેબ, બહુ પરિસ્થિતિ મારા ગામની ખરાબ. જે ગામમાં રહે સાહેબ એને ખબર પડે, પણ આ તંત્રને બી મેં તો સરકારને બી અપેક્ષા કરું કે આ તંત્રને થોડું એ બધું કરાવીને લાભાર્થીઓની પર ધ્યાન આપે એવી મારી અપેક્ષા છે સાહેબ.
કેટલી આવાસો છે આ ગામમાં?
સાહેબ મારા ગામમાં અત્યારે તો સાહેબ આવાસો છો 2 વર્ષની આવાસો ને આજની આવાસો છે પકડી લઈને અત્યારે મિટિંગ કરી ત્યાં હું આવાસો અત્યારે આ લોકોએ કરી છે. મેં કીધું પહેલી બીજીના પૈસાઓ નથી નાખેલા મળે અને હજુ આવાસો અત્યારે આ લોકો કંઈ ફાળવેલી છે. અને મારા ગામમાં અત્યારે આવાસો હાલમાં 16, 17 એવું છે આવાસો. તો સાહેબ
કેટલો સમય થઈ ગયો કે હપ્તા નથી આપતા?
સાહેબ વર્કઆઉટર મારફત જો કરતે 16 મહિના તો 18 મહિના સુધી થયેલો છે. એમ તો બે વર્ષના, એક વર્ષના અલગ છે અને બીજો વર્ષના અલગ છે અને આ ત્રીજો વર્ષના બી અત્યાર સુધી આ લોકોના પૈસા નથી નીકળેલા. મેં સાહેબ આ લોકો કેટલા પરિસ્થિતિ ખરાબ પરિસ્થિતિમાં છે સાહેબ. આ
તાપી જિલ્લામાં વાત કરીએ તો સરકાર દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા હાલ યોજવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ અહીં તમને નિઝર તાલુકાના દ્રશ્ય બતાવી રહ્યા છે કે દેવાડા ગામ જે છે ત્યાં ટી.એસ.પી આવાસ યોજનાના લાભો અહીં આપવામાં આવ્યા છે અને જેના દ્રશ્ય સીધા કે Live24 news હાલ તમને બતાવી રહ્યા છે.
કે અહીં લોકોને જે છે તે ભારે હાલાકી પડી રહી છે. જે ટીએસપી આવાસ યોજના છે જેના બીજા અને ત્રીજા હપ્તા આજ દિન સુધી ચૂકવણી નહીં કરવામાં આવતા અહીં લોકોને ભારે હાલાકીનો સામનો કરવા પડી રહ્યો છે. ત્યારે જે વાત કરીશું તો સરકાર દ્વારા જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજવામાં આવી રહી છે તેમાં જે લોકો લાભાર્થીઓ છે તે લોકોને માહિતગાર કરવામાં, વિવિધ યોજનાની માહિતગાર કરવામાં આવે છે. ત્યારે બીજી તરફ લોકોના જ અહીં આવા દ્રશ્ય સામે આવ્યા છે. ત્યારે સરકાર દ્વારા આ જે લોકોને જે ભારે હાલાકી પડી રહી છે અને જે લાભો આપવામાં આવ્યા છે જેના હપ્તા આજ દિન સુધી, જે ટીએસપી આવાસ છે તેના હપ્તા આજ દિન સુધી ચૂકવણી નહીં કરવામાં આવેલી તેના પર બી સરકાર ધ્યાન આપે તેવું હાલ લોકોની માંગ ઉઠી રહી છે. Hitesh Naik, live 24 news, Tapi.